હેલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં? તો અહીંયા આપણે ટ્રાય કરવાની છે નવી રીતે, તો હું તમને બતાવું છું. જો પહેલાં તો છે ને આપણે જેટલા વ્યક્તિ હોય એ પ્રમાણમાં અહીંયા સેવ કાઢી લેવાની છે. તો અહીંયા હું બે વ્યક્તિ માટે કરું છું. જુઓ, તો અહીંયા પહેલાં છે ને આપણે જેટલો કચરો હોય ને, હવે એમાં છે ને આમાં થોડો થોડો ઝીણો ઝીણો અમુક કચરો આવે છે, તો આપણે પહેલાં તો છે ને સાફ કરી લઈશું અને ત્યાર પછી આપણે છે ને એનો ભૂકો કરી લેવાનો છે. જુઓ, તો આવી રીતે ભૂકો કરી લઈશું. જો આવી રીતે છે ને અમુક કચરો હોય છે, તો એને આપણે પહેલાં હવે ભૂકો થઈ ગયો છે, તો હવે આપણે એક તવામાં લઈશું એને અને ત્યાર પછી આપણે એમાં એડ કરીશું એક ચમચા જેટલું ઘી એડ કરીશું. જુઓ તમે આવી રીતે. ત્યાર પછી આપણે એકદમ સ્લો ગેસ રાખીએ અને જ્યાં સુધી બ્રાઉન ના થાય ને ત્યાં સુધી આપણે એમને આવી રીતે શેકવાનું છે. તો જુઓ, બ્રાઉન થઈ ગઈ છે. હવે તો આપણે એમાં દૂધ એડ કરી લેવાનું છે. જનરલી બધા છે ને આ સેવ પાણીમાં કરે છે, પણ આમાં જો દૂધનો ટેસ્ટ આવે છે ને ત્યારે એનો ટેસ્ટ એકદમ બદલાઈ જાય છે અને ખૂબ જ જોરદારનો ટેસ્ટ આવે છે. અને કેમ કે આ દૂધ છે ને અત્યારે આવી રીતે બળવા દેવાનું છે અને એકદમ સરસ રીતે. હવે આપણે એમાં ખાંડ એડ કરીશું બે ચમચી જેટલી. અને આ દૂધ છે ને એ બળી જાય ને ત્યારે એ ફાટી જાય છે, એનો ટેસ્ટ આવે ને એ તો એકદમ અલગ આવે છે અને ખૂબ જ સરસ આવે છે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. અને આમ અને ત્યાર પછી હવે આપણે એમાં એડ કરીશું ડ્રાયફ્રૂટ અને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું સૌથી પહેલાં તો. અને ત્યાર પછી એકદમ સરસ છૂટી થઈ જાય ને ત્યાં સુધી રાખવાની છે. તો એકદમ છૂટી થઈ જશે, તમે જુઓ. અને હવે આપણે એક ડીશમાં લઈ લેવાનું છે, કેમ કે મારે છે ને પ્રસાદ માટે લઈ જવાની છે. તો આપણે આવી રીતે ડીશમાં લઈ લઈશું અને ત્યાર પછી એના ઉપર આપણે સ્પ્રેડ કરી લઈશું ડ્રાયફ્રૂટ અને બીજું કંઈ પણ તમારે સ્પ્રેડ કરવું હોય તો તમે કરી શકો છો. અને તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને બનાવજો. અને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી બાકીના બધા જ વિડીયોની રેસીપી સૌથી પહેલાં તમને મળે. જય શ્રી કૃષ્ણ.